તો જામનગરના કાલાવાડના તાલુકાના નવા ગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરમાં ધોળા દિવસે ચોરીની ઘટના સામે આવી. ચોરે ખોડિયાર માતાજીના નીચ મંદિરમાં દરવાજો ખોલી અંદર પ્રવેશી માતાજીની મૂર્તિ રાખવામાં આવેલ દાનપેટીને કોઈ તીક્ષ્ણ હથિયાર વડે ઉખાડીને દાનપેટીમાં રહેલા 25,000થી વધુ રોકડ રકમ ચોરી લીધી છે. અન્ય વસ્તુઓ ચોરી ગયાની પણ આશંકા છે. ચોર સીસીટીવીમાં કેદ થઈ ગયો છે, જેના આધારે હવે પોલીસ તપાસ કરશે. ધોળે દિવસે અને ભર બજારમાં આવેલ મંદિરમાં ચોરી કરવામાં આવી છે અને ચોરી કરી ચોર ફરાર થઈ ગયો છે. ચોરને કોઈ પણ જાતનો ડર ન હોવાનું પણ સીસીટીવી દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. કાલાવાડ ગ્રામ્ય પોલીસને જાણ થતાં જ પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. સીસીટીવીને આધારે ચોરને શોધવા માટે તપાસ હાથ ધરવામાં આવી છે. તો જામનગરના કાલાવડનો બનાવ, જ્યાં ધોળા દિવસે પણ ચોર ટોળકીઓ સક્રિય થઈ છે. એક તસવીર જે સામે આવી છે, જે ચોર ચોરી કરવા માટે આવ્યો હતો તેની એક તસવીર જારી કરવામાં આવી છે પોલીસ વિભાગ તરફથી અને અત્યારે ચોરને પકડવા માટે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે.